ગુરુ પૂર્ણિમાને લઈને વિવિધ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. અરવલ્લી જિલ્લાની ગિરિમાળાઓમાં બિરાજમાન શામળિયા શેઠના દર્શન કરવા માટે પણ ભક્તોનો ઉમંગ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. યાત્રાધામ શામળાજી ખાતે વહેલી સવારથી જ ભક્તોનો ધસારો જોવા મળ્યો હતો. વહેલી સવારે ભગવાન શામળિયાની મંગળા આરતી કરવામાં આવી હતી, ત્યારબાદ શણગાર આરતી થઈ હતી. મંગળા આરતીમાં પણ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટ્યા હતા. ગુરુ પૂર્ણિમાને લઈને મંદિર પરિસર ભગવાન શામળિયાના નાદથી ગુંજી ઉઠ્યું હતું. દૂર દૂરથી ભક્તો શામળિયાના અલૌકિક દર્શન કરવા માટે આવી પહોંચ્યા હતા.
ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. હું પરેશભાઈ જાની સૌરાષ્ટ્રથી આવું છું, ભાવનગરથી. છેલ્લા એક વર્ષથી દર પૂનમે પૂનમ ભરવા માટે આવું છું. અહીં આજે ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્ત્વ છે. આ ગુરુ પૂર્ણિમા આમ તો જોઈએ તો આખા વિશ્વની અંદર આ ગુરુનો મહિમા અપરંપાર છે, પણ અહીં જે શામળિયા શેઠ જે નું ગુરુ પૂર્ણિમાનો મહિમા છે એ કંઈક અલગ જ છે. અહીં આજે લાખો ભક્તોની ભીડ ઉપર ઉમટી રહી છે અને આ ભીડની અંદર લાખો ભક્તો આજે શામળિયા શેઠના દર્શન કરશે અને જે શામળિયા શેઠની જે અપરંપાર મહિમા છે, એમનો મહિમાનો જે છે એ પૂર્ણ રીતે એ લાભ લેશે.
શામળાજી મંદિર ખાતે ભજન મંડળી લઈને પણ ભક્તો આવ્યા હતા, જેને લઈને મંદિર પરિસરમાં ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. અંકિત ચૌહાણ સાથે જયમીન, Mera Gujarat, Arvalli.